अभी मजा आएगा ना भिड़ो।
अरे बाबा।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
માતાજી મિત્રો, સ્વાગત છે તમારો ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, ડેમો સ્ટેટસની અંદર તમે જે સ્ટેટસ જોયું એ રીતનું સ્ટેટસ બનાવવા માટે તમારે સિમ્પલી વિડીયો પૂરો જોવાનો રહેશે. અને હા મિત્રો, હવે તમારે ખાલી ફોટો ચેન્જ કરવાનો છે. જે મટીરિયલ છે એ બધું આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, તેથી તમે લઈ શકો છો. અને હા મિત્રો, ઘણા મિત્રો પ્રોજેક્ટ લેવા માટે જ ખાલી આવે છે, વિડીયો જોતા નથી, તો એના માટે હું પાસવર્ડ રાખવાનો છું મિત્રો. અને હા મિત્રો, મને ગુસ્સો આવે છે તો મિત્રો તમારો સપોર્ટ મળશે, વિડીયો જોશો પૂરો તો પાસવર્ડ નહીં રાખું, ફૂલ પ્રોજેક્ટ આપી દઈશ. તો મિત્રો મારી આટલી જ કહેવું છે, બાકી ચલો આપણે વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણે જે અલાઇટ મોશનનું જે મટીરિયલ છે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ત્યાંથી તમે લઈ શકો છો. તો ચલો મિત્રો, આપણે અલાઇટ મોશન એડિટિંગ સ્ટાર્ટ કરીએ. તો પહેલાં તમારે અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. તો સિમ્પલી અલાઇટ મોશન ઓપન થાય છે અહીંયા. તો અલાઇટ મોશન ઓપન થઈ જાય પછી તમારે જવાનું છે પ્રોજેક્ટની અંદર. સિમ્પલી પ્રોજેક્ટની અંદર જતું રહેવાનું છે. તો પ્રોજેક્ટની અંદર જશો એટલે તમને કંઈક આ રીતનું પ્રોજેક્ટ જોવા મળે છે. સિમ્પલી તમારે ગુજરાતી એટીટ્યુડ સ્ટેટસ એ રીતનું પ્રોજેક્ટ જોવા મળશે. સિમ્પલી એને ઓપન કરવાનું છે. એ પ્રોજેક્ટ તમે અહીંયા જોઈ શકો છો. પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. તો મિત્રો, પ્રોજેક્ટ ઓપન થાય એટલે તમારે ગભરાવાનું નથી. તો ચલો મિત્રો, અહીંયા તમને બતાવી દઉં. તો સિમ્પલી તમારે ઓકે કરી લેવાનું છે. ઓકે કરી લીધા બાદ તમારે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. સિમ્પલ તમારે નીચે સ્લાઇડ કરવાનું છે. નીચે સ્લાઇડ કરીને આગળ સ્ક્રોલ કરવાનું છે. આગળ સ્ક્રોલ કરશો એટલે મિત્રો તમારે ખાલી ફોટો ચેન્જ કરવાનો છે. ધ્યાનમાં રહે મિત્રો, તમારે કશું કરવાનું નથી, ફોટો ચેન્જ કરવાનો છે. તો સિમ્પલી ફોટો કઈ રીતે ચેન્જ થાય તો તમને ખબર જ હશે, પણ જે નવા યુઝર છે એના માટે હું રિપીટ કરી નાખું. મિત્રો, ફોટો ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. ફોટો ઉપર ક્લિક કરશો એટલે અહીંયા કલર એન્ડ ફિલનો ઓપ્શન જોઈ લેવાનો છે. એ ફર્સ્ટમાં જશે મિત્રો, કલર એન્ડ ફિલ. મિત્રો, કલર એન્ડ ફિલમાં જતું રહેવાનું છે. કલર એન્ડ ફિલમાં જશે એટલે મિત્રો તમને અહીંયા સ્ટારનો ઓપ્શન જોવા મળે છે. સિમ્પલી સ્ટારનો ઓપ્શન ના જોવા મળે તો સિમ્પલી આપણે બતાવી દઈએ. તો મિત્રો તમને આ રીતે સ્ટારનો ઓપ્શન જોવા મળે છે. સિમ્પલી તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારી જે ગેલેરી છે એ ઓપન થઈ જશે. ત્યાંથી તમે ફોટો લઈ શકો છો. તો ત્યાંથી તમારે ફોટો લઈને બેક કરી લેવાનું છે. તો સિમ્પલી તમે બેક કરશો એટલે તમને કંઈક આ રીતની ઇફેક્ટ ને આ બધું જે નાખેલું છે મટીરિયલ એ બધું તમને અહીંયા જોવા મળી જાય છે સિમ્પલી. તો આને સેવ કરવા માટે સિમ્પલી તમારે ઉપર ક્લિક કરવાનું છે. કઈ ક્લિક કરવાનું છે તમને બતાવી દઉં. સિમ્પલી તમારે જમણી સાઈડની ઉપર જોઈ શકો છો, ત્યાં ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતની ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો સિમ્પલી આપણે આ જે મટીરિયલ ડાઉનલોડ છે, ડાઉનલોડ કરવા માટે સિમ્પલી તમારે અહીંયા શું કરવાનું ધ્યાનમાં રહે, તો સાતસો ને વીસ એચડી લખેલી છે, તો કોઈનામાં એક હજાર એંસી લખેલી છે. તો સિમ્પલ તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને અહીંયા જોઈ શકો છો બધી જે આપણે કેટેગરી છે આવી દેશે. અહીંયા જે સાઇઝ હશે, વિડીયોની જે ક્વોલિટી છે. તો મિત્રો, તમારે એક હજાર એંસીમાં કરવાનું છે. તો સિમ્પલી એક હજાર એંસી ક્લિક કરી લેવાનું છે. એક હજાર એંસી ક્લિક કરશો એટલે નીચે એક્સપોર્ટનો ઓપ્શન જોવા મળે છે. ના દેખાય તો તમને બતાવી દઉં, નીચે એક્સપોર્ટનો ઓપ્શન છે, તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. તો મિત્રો, એક્સપોર્ટના ઓપ્શન પર તમે ક્લિક કરશો તો તમારું જે સ્ટેટસ છે એ ગેલેરીની અંદર સેવ થવા મળશે મિત્રો. તો તમારે સિમ્પલી જે ગેલેરીની અંદર સેવ થાય છે એની વાટ જોવાની છે મિત્રો. તો ચલો આપણે અહીંયા રાહ જોઈએ, પછી હું તમને આગળનું બતાવીશ. તો મિત્રો, આ જે છે એ સેવ થશે, સો ટકા થશે એટલે મિત્રો તમારું જે સ્ટેટસ છે એ ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો મિત્રો, તમારે સેવનું ઓપ્શન અહીંયા નીચેની સાઈડમાં જોઈ શકો છો. અહીંયા ચલો બતાવી દઉં. તો એ નીચેની સાઈડમાં તમને સેવનું ઓપ્શન જોવા મળી જશે. તો સિમ્પલી તમારે સેવ કરી લેવાનું છે. તો ચલો મિત્રો, નવા વિડીયોની અંદર મળીએ. અને હા મિત્રો, એક વાત કહેવા માંગુ છું, લાઇક છે સબસ્ક્રાઈબ તો કરવાનું છે, એની સાથે સપોર્ટ ફૂલ કરવાનો છે. તો મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી એન્જોય કરવા માટે ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી જ નાખો મિત્રો. તો ચલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય.
બરોબર છે, બરોબર છે, જય હો.